તાજેતરમાં Government Arts and Commerce College સમીના યજમાન પદે યુનિવર્સિટી સ્પોર્ટ્સ સંકુલમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ ટેકવેન્ડો ભાઈઓની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં યુનિવર્સિટી સંલગ્ન અનેક કોલેજોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. DNP Arts and Commerce College ડીસાના ખેલાડી રાજપૂત વત્સલસિંહ દીપકસિંહે 54 કેજી ઇવેન્ટમાં ભાગ લીધો અને ઉત્કૃષ્ટ પરફોર્મન્સ અને ફાઇટ આપીને આ ઇવેન્ટમાં સમગ્ર યુનિવર્સિટીમાં પ્રથમ આવીને ગોલ્ડ મેડલ જીતેલ છે. આ ગોલ્ડ મેડાલિસ્ટ ખેલાડી વત્સલસિંહ ડીસા કોલેજના ટ્રસ્ટીઓએ તથા પ્રિન્સિપાલોએ આર.ડી. રબારી અને ડીસા કોલેજ સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર આર.ડી. ચૌધરીએ ખૂબ જ મહેનત કરીને નેશનલ લેવલ પર ડીસા કોલેજનું અને યુનિવર્સિટીનું ગૌરવ વધારવા શુભકામનાઓ પાઠવી હતી અને કોલેજને ગૌરવ અપાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, Today Gujarati News.